નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. હળવદ તાલુકાના ઢવાણા ગામે જે રવિવારે દુર્ઘટના બની હતી ને આ દુર્ઘટનામાં આઠ લોકો લાપતા થયા હતા અને આ આઠ લોકો પૈકી ત્રણ જણાના મૃતદેહ આજે રવિવારે બપોર પછી મળી આવ્યા છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો હળવદ તાલુકાના નવા ઢવાણા અને જૂના ઢવાણા વચ્ચે જે કોઝવે છે અને આ કોઝવે પર વરસાદી પાણી આવી રહ્યું હતું અને તે દરમિયાન રવિવારે રાત્રે લગભગ આઠથી નવ વાગ્યાના અરસામાં નવા કોયબા તરફ ટ્રેક્ટર ટ્રોલીમાં સત્તર જેટલા લોકો બેસી જીવ બચાવી લેવામાં આવ્યા હતા, પરંતુ તે સમય દરમિયાન આઠ જેટલા લોકો લાપતા બન્યા હતા. આમ તો જ્યારે રવિવાર હતો, રવિવારે રાંધણછઠ હતી અને કાલે સોમવાર અને આઠમ હતી અને આજે નોમ અને મંગળવાર છે, એટલે રાંધણછઠના દિવસે જ લાપતા બન્યા હતા આ આઠ વ્યક્તિઓ. તેઓની ભારે શોધખોળ કરવામાં હતી. જ્યારે સમગ્ર બનાવની આગળ વાત કરીએ તો જ્યારે પચીસ તારીખે જ્યારે આ બનાવ બન્યો હતો, આ બનાવ બનતાની સાથે જ ગ્રામજનો મોટી સંખ્યામાં ટ્રેક્ટર ટ્રોલી પલટી ત્યાં પહોંચ્યા હતા અને લોકોને બચાવવાનો પ્રયત્ન કર્યા હતા, પરંતુ પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો હતો, જેને લઈ લોકોમાં એક ભય પણ હતો કે જે લોકો જાય તેઓ પણ બચી ન શકે તેટલો બધો પાણીનો પ્રવાહ હતો. આ પ્રવાહ વચ્ચે હળવદ નગરપાલિકાની ફાયરની ટીમને જાણ કરવામાં આવી, મોરબી ફાયરની ટીમને જાણ કરવામાં આવી, સાથે જ જિલ્લાની ગુજરાત રાજ્યની એસડીઆરએફ સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટની જે આવે છે તે ટીમ અને એનડીઆરએફ જે નેશનલ કક્ષાની ટીમ હોય છે તે પણ પહોંચી હતી અને અલગ અલગ ટીમો દ્વારા આ જે આઠ લોકો છે તેને લાપતા થયેલા લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. પરંતુ રવિવારે રાત અને સોમવાર આખો દિવસ અને આજે મંગળવારે પણ બપોર સુધી શોધખોળ હાથ ધર્યા બાદ પણ એક પણ મૃતદેહ હાથ લાગ્યો ન હતો અને આજે બપોર બાદ સ્થાનિક લોકો દ્વારા આ શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને સ્થાનિક લોકોએ ત્રણ મૃતદેહ શોધી કાઢવામાં આવ્યા છે. આમ તો ત્રણેય મૃતદેહ કોણ કોણ છે તેની વાત કરી લઈએ તો અશ્વિનભાઈ, એ ત્રણ લોકો જે તણાયા છે મળી આવ્યા છે તેની વાત કરીએ તો અશ્વિનભાઈ રાઠોડ, વિજયભાઈ બારોટ અને રામદેવભાઈ પ્રવીણભાઈ મકવાણા, આ ત્રણ લોકો મળી આવ્યા છે. અશ્વિનભાઈ રાઠોડ, વિજયભાઈ બારોટ અને રામદેવ પ્રવીણભાઈ મકવાણા, આ ત્રણ લોકોના મૃતદેહ આજે રવિવારે મળી આવ્યા છે અને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સાથે જ જે આ બનાવ બન્યો ત્યારે પણ આપણા સુરેન્દ્રનગર સાંસદ છે તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, ધારાસભ્યો પણ પહોંચ્યા હતા, જિલ્લા કલેક્ટર હોય, એસપી હોય, તાલુકા વિકાસ અધિકારી હોય, નગરપાલિકાના ચીફ ઓફિસર હોય, મામલતદાર હોય, સરપંચ હોય કે તલાટી કમ મંત્રી હોય, આમ તો લગભગ આજુબાજુના ગામથી પણ મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા, મીડિયાના મિત્રો પણ પહોંચ્યા હતા, પોલીસ પ્રશાસન પણ પહોંચ્યું હતું. પણ ક્યાંક ને ક્યાંક તમામ લોકોની મહેનત વચ્ચે પણ આ જે પાણીમાં તણાયેલા આઠ લોકો લાપતા બન્યા હતા તેઓના મૃતદેહ શોધી શકાયા ન હતા. આમ તો આ બધા લોકો ભેગા થતા હોય છે, પણ આ બધા લોકો તો કાંઈ પાણીમાં પડી અને આ જે યુવાનો કે જે લાપતા લોકો બન્યા તેની શોધખોળ હાથ નથી ધરતા. જેના માટે જે ટીમ સ્પેશિયલ બનાવેલી છે કે એનડીઆરએફ, એસડીઆરએફ કે ફાયરની ટીમ અને સ્થાનિક તરવૈયા કે જેને તરતા ફાવડતું હોય તે લોકો જ આ કામગીરીમાં કરતા હોય છે. એટલે જ્યારે પણ રાજકીય નેતાઓ કે વહીવટી તંત્ર પહોંચતા હોય છે તો તેઓ માત્ર માત્ર દિશા નિર્દેશ માટે જ પહોંચતા હોય છે, કારણ કે ઘટના ક્યારે કોઈ પણ વસ્તુ બને તો પ્રશાસન કઈ રીતે કામ કરશે, શું જરૂરિયાત છે, કેવી રીતે જરૂરિયાત છે, ક્યાંથી શું લાવવું, કોને કહેવું, આ બધું તેઓની જવાબદારી હોય છે. એટલે તેઓએ પણ ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી છે. પરંતુ આ તમામ પ્રશંસનીય કામગીરી વચ્ચે પણ આઠ લોકો જે લાપતા થયા હતા તેઓનો મૃતદેહ મળી આવ્યા ન હતા, એટલે કે તે મળી ન આવતા લાપતા થયેલા. આજે ત્રણ મળી આવ્યા છે. સાથે જ આ જે ખારી નદી છે, જેને આપણે ખારી નદી કહીએ છીએ કે નવા ઢવાણાથી લઈ અને છેક રણ સુધી પહોંચે છે આ ખારી નદી. આમ કંકાવટી નદી પણ કહેવાય છે અને આમ ખારી નદી પણ કહેવાય છે. એટલે આ નદી જે છે તે ઢવાણાથી અને કોયબા વચ્ચે જે છે ત્યાં પણ એનડીઆરએફ દ્વારા શોધખોળ કરવામાં આવી હતી હોડીની મદદથી, પરંતુ મળી ન હતી. એટલે ગતકાલે પણ ધારાસભ્ય અને સાંસદે પણ હોડીમાં આખું જે ઘટના અંગે સમીક્ષા કરી હતી કે ક્યાંથી ક્યાં શું છે, એટલે એટલે આવી તમામ ઘટનાઓ વિશે તેઓએ જાણકારી પણ આપી હતી. એટલે ખાસ તો જે પ્રકારે અલગ અલગ માહિતી મળી હતી તે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડી. અને અત્યારે પણ હળવદ શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં ધીમી ધારે વરસાદ ઝરમર ચાલુ છે અને અત્યારે જે લેટેસ્ટ જાણકારી મળી રહી છે તે મુજબ ત્રણ લોકોના મૃતદેહ શોધી કાઢવામાં આવ્યા છે, જેમાં અશ્વિનભાઈ છે, પ્રવીણભાઈ છે અને વિજયભાઈ છે. આ ત્રણેય મૃતદેહ મળી આવ્યા છે અને ત્રણેયને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. સાથે જ આ ખારી નદીની જે વાત કરી તે આ ખારી નદીના અલગ અલગ ત્રણ બનાવ રવિવારે જ બનાવ બનાવ બન્યા હતા અને તેમાં પણ વાત કરવામાં આવતા રવિવારે જે બનાવ બન્યા હતા તેની વાત કરીએ તો બુટવડા ગામે પણ એક યુવાન તણાવવાનો બનાવ સામે આવ્યો હતો. માલધારીયા યુવાન છે, ભરવાડ યુવાન, તે તણાયો હતો. ઘણાંદ ગામે જે છે તે હળવદ તરફ આવતી રિક્ષા તણાઈ ગઈ હતી અને આ રિક્ષામાં પાંચ વ્યક્તિઓ સવાર હતા અને પાંચ લોકો પૈકી એક મહિલા તણાઈ ગઈ હતી અને આ મહિલાનો પણ મૃતદેહ ગતકાલે અગિયાર બાર વાગ્યાના અરસામાં મળી આવ્યો હતો અને આજે પણ ત્રણ મળી આવ્યો છે. એટલે ટોટલ અત્યાર સુધીમાં જે દસ લોકો લાપતા હતા તેમાંથી ચાર લોકોનો મૃતદેહ મળી આવ્યા છે અને હજી પણ છ લોકો લાપતા છે અને પ્રશાસન દ્વારા આ જે છ લોકો લાપતા છે તેની શોધખોળ હાથ ધરી રહી છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે હાલ ત્રણ લોકોના જે મૃતદેહ છે મળી આવ્યો છે અને તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને આગળનું તપાસ જે પણ છે તે આજે હજી પણ ચાલી રહી છે. એટલે ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા. Najar Halvadni મિત્રો ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે, જે આપની ચેનલ છે, જેને મેં નિયમિત રીતે સમાચારો મેળવવા માટે અને આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર મેળવવા માટે લાઇક, શેર, ફોલો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને સમાચારો મળતા રહે. આભાર મિત્રો.